હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની કડકડતી ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવા ગુંદર પાકની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી પણ બને છે અને સાથે સાથે હેલ્ધી પણ છે. તો આ ગુંદર પાક બનાવવા માટે મેં અહીં એની સામગ્રીઓ પણ તૈયાર કરી લીધી છે, જેમાં મેં લીધો છે એક વાટકી દળેલો ગુંદ, એક વાટકી ગોળ, બે વાટકી નાળિયેરનું જાડું છીણ, એક વાટકી કાજુ અને એક વાટકી બદામ લીધી છે. કઢાઈમાં હું ગોળ લઈ લઈશ સૌપ્રથમ, ત્યારબાદ એમાં હું બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશ. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો પર રાખીશ અને આ રીતે ચમચાથી કન્ટિન્યુ હલાવતી રહીશ, જેથી કરીને ગોળ જે છે એ સારી રીતે ઓગળી જાય. અહીં આપણે ગોળમાં પાયો નથી લેવાનો, ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી જ ગેસની ફ્લેમ શરૂ રાખવાની છે. જેવો ગોળ ઓગળી જાય એવો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો છો અહીં ગોળ જે છે એ સારી રીતે સરસ ઓગળી ગયો છે. ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને એમાં હું બે ચમચા જેટલું ઘી એડ કરીશ. ગોળ હજી ગરમ છે એટલે આ જે ઘી છે એ સારી રીતે એમાં ઓગળી જશે. ઘીને પણ હવે હું આ રીતે ચમચાથી હલાવીશ એટલે સરસ ઓગળી જશે. હવે ત્યારબાદ આપણે જે કાજુ અને બદામ આખા લીધા હતા એને હું મિક્સર જારમાં પીસીને પાવડર તૈયાર કરી લઈશ. તમે અહીં કાજુ બદામને કટકા કરીને પણ લઈ શકો છો અને આ રીતે પાવડર કરીને પણ લઈ શકો છો. ગોળ સરસ ઠંડો થઈ ગયો હતો અને હવે હું એમાં કાજુ બદામનો પાવડર એડ કર્યો છે અને એને હું મિક્સ કરી લઈશ. પહેલાં કાજુ અને બદામનો પાવડર એડ કરવાનો, ગુંદ જે છે એ લાસ્ટમાં જ એડ કરવાનો, જેથી કરીને જો થોડો ઘણો પણ ગોળ ગરમ હોય તો આ બધું એડ કરવાથી ગોળ ઠંડો થઈ જાય. અને નાળિયેરનું જે મેં છીણી લીધું હતું એને મેં આ રીતે અધકચરું મિક્સરમાં વાટી લીધું છે. નાળિયેરના છીણને પણ મિક્સ કરી દીધું છે. ફાઇનલી હવે હું દળેલો ગુંદ એડ કરીશ. મેં અહીં અત્યારે ચેક કરી જોયું હતું આંગળી વડે, આ મિક્સર જે છે ગુંદનું એ સરસ ઠંડુ થઈ ગયું હતું અને લાસ્ટમાં મેં દળેલો ગુંદ એડ કરી દીધો. હવે ચમચાથી હું મિક્સ કરતી હતી, પરંતુ હાથેથી મસ્ત રીતે મિક્સ થાય એવું આ ચમચાથી ન થાય માટે મેં ચમચાને ક્લીન કરી લીધો અને હાથેથી લોટ બાંધીએ એ રીતે મસળવાનું મેં ગુંદર પાકને શરૂ કરી દીધું. મને અહીં ઘી ઓછું લાગી રહ્યું હતું એટલે મેં થોડું ઘી ફરી પાછું ગરમ કર્યું અને થોડું એને નોર્મલ ઠંડુ પણ પાડ્યું હતું. ત્યારબાદ આમાં મેં એડ કરી દીધું. ઘી તમે અહીં આ ગુંદર પાકમાં તમને જે રીતે ફાવે એ રીતે ઓછું અથવા તો વધારે લઈ શકો છો. મેં અત્યારે એકદમ નોર્મલ એવું મીન્સ કે જરૂરિયાત મુજબ ઘી લીધું છે. આ રીતે તમે ચેક કરશો એટલે એ સારી રીતે એ જામી પણ જશે અને તમને હથેળીમાં ઘી પણ દેખાઈ રહ્યું હશે એટલું ઘી મેં એડ કર્યું છે. તમે અહીં આનાથી ઓછું અથવા તો વધારે પણ લઈ શકો છો.
તો હવે હું ગુંદર પાકને પ્લેટમાં સેટ કરી દઈશ અને એના મનપસંદ પીસીસ કરી લઈશ. લાસ્ટમાં ઉપરથી અહીં આપણે નાળિયેરનું ઝીણું છીણ પણ એડ કરવાનું છે, પરંતુ એ પહેલાં હું ગુંદર પાકમાં પીસીસ પાડી લઈશ. છે ને બાકી સરસ સેટ એકદમ થઈ ગયો. તો હવે હું એના પીસીસ પાડી લઈશ અને ત્યારબાદ નાળિયેરનું જીડું ઝીણું છીણ એડ કરીશ, જેથી કરીને આપણે જે પીસીસ પાડતી વખતે આ કટ તળિયા હોય એ બધા જ કટમાં નાળિયેરનું છીણ જે છે એ અંદર સુધી પહોંચી જશે. તો ફાઇનલી હવે અહીં આપણો આ ગુંદર પાક બનીને તૈયાર છે. જો ગુંદર પાકનો રેસીપી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ગુંદર પાક તમે અહીં ગોળ ઓગાળ્યા વગર ડાયરેક્ટ કાચો ગોળ એડ કરીને પણ કરી શકો છો, પરંતુ આ રીતે જો તમે થોડો ઘણો ગોળ ઓગાળી ત્યારબાદ ગુંદર પાક બનાવશો તો ગુંદર પાક જે છે એ ખૂબ જ ટેસ્ટી પણ બનશે અને એનું બાઇન્ડિંગ જે છે એ એકદમ પરફેક્ટ થશે. Thank you.